ડાંગ જિલ્લાના આહવા ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીના અધ્યક્ષ સ્થાને 2 દિવસીય શીતકાલીન યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આહવાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સુરક્ષા કર્મીઓ અને પ્રજાજનોએ સામૂહિક યોગાસન કર્યા હતા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં અત્યાર સુધી 1.5 લાખ જેટલા યોગ ટ્રેનરો તૈયાર કરવામાં આવ્યા છે. આવનારા સમયમાં 10 લાખ યોગ ટ્રેનર તૈયાર કરવાનો લક્ષ્ય નિર્ધારિત કરાયો છે. આ તૈયાર થયેલા યોગ ટ્રેનરો મારફતે અન્ય લોકો સુધી યોગની પ્રવૃત્તિઓ થાય અને લોકો યોગ કરતા થાય તે માટે યોગ ક્લાસ શરૂ કરી સતત આરોગ્યલક્ષી પ્રયત્નો થઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં આહવા તાલુકા પંચાયતના પ્રમુખ સુરેશભાઈ ચૌધરી, તેજસ્વીની સંસ્કૃતિ ધામના બ્રહ્મવાદીની સુશ્રી હેતલ, સુરત ઝોનના યોગ કોઓર્ડિનેટર પ્રીતિબેન પાંડે, ડાંગ જિલ્લા યોગ કોઓર્ડિનેટર પ્રિયંકાબેન ભોએ સહિત જિલ્લાના યોગ કોચ, યોગ ટ્રેનરો, સુરક્ષાકર્મીઓ અને પ્રજાજનોએ ઉપસ્થિત રહી સામૂહિક યોગાસન કર્યા હતા. હેમંત હડસ, S24 news, Saputara.